ભુજ તાલુકાના કોટડા ચકાર ગામે ભેડ માતા મંદિરે વિશ્વ ઊંટ દિવસની ઉજવણી ભુજ તાલુકાના કોટડા ચકાર નજીક આવેલ સરણવાડી ભેડ માતા મંદિરે વિશ્વ ઊંટ દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી આ કાર્યક્રમ કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો પ્રસંગે સંગઠનની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી જેમાં કચ્છ જિલ્લાના કુલ આઠ તાલુકાઓના ત્રણસો ઊંટ પાલક પરિવારો જોડાયેલા છે સંગઠન સતત ઊંટ પાલકોના જીવનમાં સુધાર લાવવા ઊંટોના ચરિયાણ માટે હકોની લડત અને આરોગ્ય માટે રસીકરણ સહિતની કામગીરી કરે છે વર્ષ બે હજાર પંદરમાં કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન પશુપાલન વિભાગ અને સહજીવન સંસ્થા સાથે મળીને ભારતની નવમી માન્યતા પ્રાપ્ત ઊંટની જાત તરીકે ખારાઈ ઊંટને અધિકૃત સ્વીકાર અપાવવાનો ઐતિહાસિક કારનામો કર્યું હતું સંગઠન ઊંટડીના દૂધ માટે બજાર વ્યવસ્થાની રચના કચ્છી અને ખારાઈ ઊંટ નસલના સંરક્ષણ સંવર્ધન માટે કામગીરી ઊંટ પાલકોને સંગઠિત કરવી તથા તેમના ચરિયારના અધિકારો માટે પ્રયાસો કરે છે ઊંટના આરોગ્ય માટે રસીકરણ કેમ્પ અને જરૂરી સેવાઓ પણ આપવામાં આવે છે આ પ્રસંગે કચ્છ સૌરાષ્ટ્ર અને ગુજરાતના અનેક ઊંટ પાલકો પશુપાલન વિભાગના અધિકારીઓ લોક પ્રતિનિધિઓ તથા વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ જોડાયા હતા મારું નામ આસનભાઈ રામાભાઈ રબારી કચ્છ ચેરમા ઊંટ માલધર સંગઠનનો પ્રમુખ અને આજે વિશ્વ યુદ્ધ અમે દર વર્ષ ઉજવણી કરી છે આ વખતે અહીંયા બ્રડ માતાજીના સ્વાનંદ અહીંયા વિશ્વ યુદ્ધ દિવસની ઉજવણીનો કાર્યક્રમ રાખ્યો છે અમારી વચ્ચે આજે કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ હતા અને ધારાસભ્ય શ્રી ત્રિકમ સાગા સાહેબ હતા વલમજીભાઈ સાહેબ હતા અનેક મહેમાનો જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહભાઈ હતા અને એમનો દ્વારા અહીંયા આજે એક ભગવતી મા મોમાઈની ઊંટની પૂજા કરી સાથે સાથે એ દિવસે ઊંટનો ઉજવણી દિવસ ઉજવ્યો આજે મારે વાત કરી હતી ખરેખર વધારે કે આ ઊંટ દિવસનો ઊંટો માટે કે આ માલ ખરેખર વધુમાં વધુ કેવી રીતે બચે એના માટેની અને આ માલ ની જે જ્યાં ચરિયાણ છે એમને પણ ક્યાં નુકસાન થાય એ ખરેખર એમને માટે બહુ અઘરું છે કારણ કે આ મીઠી જે જે માલ ચરે છે આ નો માલ છે એમાં બે વિભાગ આવે ખારી અને મીઠી માલ અહીંયા તારે જે માલ આવે છે મીઠી નો માલ છે અને દરિયામાં રહેતો એનો ખારી માલ કહેવાય જે જે મીઠી માલ રહે છે ત્યાં અલગ અલગ જગ્યાએ ફોરસ્ટ કાંટા દ્વારા અને કંપનીઓ દ્વારા ઉદ્યોગ દ્વારા ઘણા ઘણો ઝાડનું જે નિકમ થઈ રહ્યું છે એમનો ખરેખર જે એમનો ચરણ બચે સાથે સાથે જે ગાય ભેંસ એમને સરકાર દ્વારા નિમણૂક કરેલી જમીન કે સો ઢોર પાછળ ચાલીસ એકડ ગૌચર જમીન હોય એવી રીતે ખરેખર મારી વિનંતી સરકાર સુધી છે કે આવી રીતે ઊંટને પણ ખરેખર માન્યતા મળે જમીનમાં ગૌચર એમને તરીકે નિમણૂક થાય એવી સારી ખાસ મારી વિનંતી છે સરકારશ્રીની સાથે સાથે જે ખારાજ માલ ત્યાં ત્યાં દરિયામાં રહે છે એમને પણ જે માલધારી જોઈએ છે દરિયામાં ત્યાં મીઠા ઉદ્યોગ દ્વારા અને કંપનીઓ ઉદ્યોગ દ્વારા ઘણી જગ્યાએ એમના રસ્તા એમનું ચરિયા નિગમ થઈ રહ્યું છે એમને ખરેખર બચત થાય એવી સરકારશ્રી વિનંતી છે અને સાથે સાથે જ્યાં જ્યાં ઊંટ માલધારી અમુક બેટમાં જાય છે લખપત તાલુકાના ત્યાં ત્યાં પણ ઊંટવાળાને અમુક જગ્યાએ જવા દે અમુક ના પડે છે ફરસ ખાતો ના પાડે છે એમને પણ ખરેખર જે જે ખુલ્લી જગ્યામાં ચરિયણ માટે ખુલ્લી જગ્યા આપે કચ્છમાં બે હજારની આજુબાજુ ખારે ઊંટું છે અને કચ્છી ઊંટું ઓછામાં ઓછા પાંચ થી સાત હજાર નમસ્કાર આશાભાઈ રબારી પ્રમુખ શ્રી માગપટ વિસ્તાર ઊંટું છેરેક માલદારી સહકારી મંડળી અને કચ્છ જિલ્લા ઊંટ ઉછેરક માલધારી સંગઠનના કારોબારી સભ્ય તરીકે બાવીસમી જૂન એટલે વિશ્વ ઊંટ દિવસ એના ભાગરૂપે આજે વિશ્વ ઊંટ દિવસની ઉજવણી તથા અમારી વાર્ષિક સાધારણ સભા નિમિત્તે આજે કચ્છના સાંસદશ્રી ધારાસભ્યશ્રી ડેરીના ચેરમેનશ્રી તથા અમારા સમસ્ત કારોબારી સભ્યો તથા જે આ ઊંટ ઉછેરક માલધારી સંગઠનમાં ત્રણસો સાઠથી પણ ઉપર જે પશુપાલકો જોડાયેલા છે એ તમામ સર્વે અહીં પધાર્યા હતા મારે મુખ્ય ઊંટડીના દૂધ વિશે જ જે વ્હાઈટ ગોલ્ડ કહેવાય એના વિશે જ કેવું છે કે અમારે અહીંયા ગુજરાતીમાં કહેવત છે કે ઊંટ ટાળે આંકડો અને બકરી ટાળે કાંકરો એના અનુસંધાને કે ઊંટડીનું દૂધ તો પ્યોર ઔષધિય જેને કહેવાય એ જ પ્યોર જડીબુટી ખાય છે એટલે એનું દૂધ પણ પ્યોર જડીબુટી જ હોય છે એની અંદર વિપુલ પ્રમાણમાં કુદરતે જ ઇન્સ્યુલિન આપેલું છે એ ઇન્સ્યુલિનને કારણે ડાયાબિટીસના દર્દીઓને જે ઇન્સ્યુલિનની જરૂર પડે છે એ એ ડાયાબિટીસ માટે રામબાણ ઇલાજ તરીકે પણ ઔષધીય રીતે કામ આવી શકે છે અને વધુમાં વધુ માર્કેટિંગ થાય દૂધ સારી વસ્તુ છે બધા લોકો સુધી પહોંચી શકે એના માટે ડેરી પ્રયત્નો કરે અમારું સંગઠન પ્રયત્ન કરે સરકાર પણ વિવિધ અને માર્કેટિંગ માટે શું શું કરવું જોઈએ એવા પ્રયત્નો કરે તથા અમારા જે પ્રશ્નો છે મુખ્ય તો ચારિયાળનો પ્રશ્ન આવે ઊંટ માટે તો જે ચેરિયાનો નિકંદન નીકળી ગયા છે અમુક કંપનીઓએ કાઢી નાખ્યા છે અમુક જંગલ ખાતા જમીનો બધી જગ્યાએ એવું તો એ અમારા પ્રશ્નો હલ થાય એવી અમારી માંગણી છે હવે વાત કરીએ દૂધની તો દૂધના હવે પહેલાં તો ફિક્સ પચાસ રૂપિયા ભાવ હતો અને એક રૂપિયો સંગઠનનો એમ એકાવન રૂપિયા ડેરી અમને આપતી હતી અને આ વખતે હમણાં ફેટ અને એસએનએફ ઉપર દૂધના ભાવ કરવામાં આવ્યા છે મિનિમમ બે પોઈન્ટ પાંચ અને છ પોઈન્ટ આઠ એસએનએફ હોય તો પચાસ રૂપિયા પૂરતા બધા પશુપાલકોને મળી શકે છે અને હવે વધુમાં વધુ કેમ આને વિદેશમાં તો આપણે સર્ચ કરશું તો ઘણા બધા એના ભાવ છે તો આપણું દૂધ વિદેશ કેમ પહોંચે એના માટે પ્રયત્નશીલ રહીએ અમારું સંગઠન કેમ વધુ મજબૂત થાય કેમ સ્થિર થાય એના માટે ઘણી બધી યોજનાઓ છે સરકારશ્રીની એ બધી યોજનાઓનો અમને લાભ મળે એવી અમારી દૂધની વાત કરીએ તો આ દૂધ છે એ ડાયાબિટીસમાં તો રામબાણ ઇલાજ છે એના સિવાય અમે પ્રાથમિક ધોરણે મંદબુદ્ધિના બાળકો ઉપર પણ પ્રયોગ કરેલો હતો એના વૈજ્ઞાનિકો જે ઘણા વર્ષોથી એના ઉપર સંશોધન કરી રહ્યા છે કેમલ મિલ્ક ઉપર એ પણ આવ્યા હતા એના માટે સરહદ દેરી સંગઠન અને સહજીવન દ્વારા આપણે ભુજમાં ભુજ મધ્ય સ્મૃતિ મોટો કાર્યક્રમ રાખેલો હતો એમાં તજજ્ઞો એ ઉટડીના દૂધ કેટલા બધા ફાયદાઓ છે અને એનું પ્રમાણ તો આપણા શાસ્ત્રોમાં પણ કરેલું છે જેમાં કીધેલું છે કે ઉટડીનું દૂધ છે એ ગેસ અપચાવવા ડાયાબિટીસ માટે મંદબુદ્ધિના બાળકો માટે ઘણું બધું ખૂબ જ ઉપયોગી છે મારું ગામ સણસરા આ છે ભેડ માતા જે લોકેશન છે ભેડ માતા